હેલો મિત્રો, welcome. બંધારણના પ્રશ્નોની શરૂઆત કરીએ. 21મો પ્રશ્ન, ભારતમાં સૌપ્રથમ સુપ્રીમ કોર્ટની સ્થાપના 1774માં. ભારતની સૌપ્રથમ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ Sir Elijah Impey. Pitt's India Act કયા વર્ષમાં પસાર કરવામાં આવ્યો? 1784માં. કયા એક્ટથી કંપનીના રાજકીય અને વાણિજ્ય કાર્યો અલગ કરાયા? પિટ્સ એક્ટ 1784માં. કયા એક્ટથી કંપની અધિકૃત પ્રદેશ માટે બ્રિટિશ અધિકૃત ભારતીય પ્રદેશ નામ અપાયું? પિટ્સ એક્ટ 1784માં. બંગાળનો અંતિમ Governor General Lord William Bentinck 1833માં. કયા એક્ટથી બંગાળના ગવર્નર જનરલ હોદ્દાને ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયા નામ અપાયું? ચાર્ટર એક્ટ 1833માં. ભારતનો સૌપ્રથમ Governor General Lord William Bentinck 1833માં. ભારતનો અંતિમ ગવર્નર જનરલ લોર્ડ કેનિંગ 1853માં. કયા કાયદાથી ભારતમાં વેપાર કરવાનો ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો એકાધિકાર સમાપ્ત કરાયો? ચાર્ટર એક્ટ 1813માં. કયા એક્ટ અંતર્ગત સાહસિક રૂપથી ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીમાં એકાધિકાર સંપૂર્ણ રૂપથી રદ કરાયો? ચાર્ટર એક્ટ 1833માં. કયા એક્ટથી કાયદા પંચની રચના કરવામાં આવી? ચાર્ટર એક્ટ 1833માં. ભારતના સૌપ્રથમ કાયદા પંચના અધ્યક્ષ લોર્ડ મેકોલે. પ્રથમ ચાર્ટર એક્ટ કયા વર્ષમાં? 1793માં. કયા કાયદાને સનદી સેવામાં ખુલ્લી સ્પર્ધા દાખલ કરવાનો પ્રયાસ થયો પરંતુ નિષ્ફળ રહ્યો? ચાર્ટર એક્ટ 1833માં. કયા એક્ટ અંતર્ગત બંગાળમાં ગવર્નર જનરલ સ્થાને ભારતના ગવર્નર જનરલની નિમણૂક કરવામાં આવી? ચાર્ટર એક્ટ 1833માં. ભારતમાં કયા એક્ટ અંતર્ગત દાસ પ્રથા રદ કરાઈ? ચાર્ટર એક્ટ 1833માં. ભારતમાં કયા કાયદાની અંગ્રેજી શિક્ષણ પદ્ધતિની શરૂઆત થઈ? ચાર્ટર એક્ટ 1833માં. કયા કાયદાથી ભારતની શાહી વિધાન પરિષદનો પાયો નાખવામાં આવ્યો? ચાર્ટર એક્ટ 1853માં. પોર્ટફોલિયો પદ્ધતિના જનક લોર્ડ કેનિંગ. કયા કાયદાથી ગવર્નર જનરલની પરિષદના ધારાકીય અને વહીવટી કાર્યો અલગ કરાયા? ચાર્ટર એક્ટ 1853માં. સનદી અધિકારીઓની પસંદગી માટે ખુલ્લી સ્પર્ધા વ્યવસ્થા કયા એક્ટ અંતર્ગત? ચાર્ટર એક્ટ 1853માં. સનદી અધિકારીઓની પસંદગી માટે 1854માં કઈ સમિતિની નિમણૂક કરવામાં આવી? મેકોલે સમિતિ. કયા કાયદાથી કંપનીના શાસનનો અંત આવ્યો અને તાજ શાસનની શરૂઆત થઈ? ભારતના શાસન અધિનિયમ 1858માં. કયા કાયદાથી ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયા હોદ્દાને વાઇસરોય ઓફ ઇન્ડિયા નામ અપાયું? ભારત શાસન અધિનિયમ 1858માં. ભારતનો સૌપ્રથમ વાઇસરોય લોર્ડ કેનિંગ 1858માં. ભારતનો અંતિમ વાઇસરોય લોર્ડ માઉન્ટબેટન 1948માં. કયા કાયદાથી ભારતના રાજકીય સચિવ હોદ્દાની રચના કરવામાં આવી? ભારત શાસન અધિનિયમ 1858માં. ભારતના પ્રથમ સચિવ લોર્ડ સ્ટેનલી.
કયા કાયદાથી વાયસરોયને વટહુકમ બહાર પાડવાની સત્તા આપવામાં આવી? ભારત પરિષદ અધિનિયમ 1861માં. કયા કાયદાથી કલકત્તા દેશની રાજધાની બન્યું? ભારત શાસન અધિનિયમ 1858માં. કયા કાયદાથી પોર્ટફોલિયો પદ્ધતિ અમલમાં આવી? ભારત પરિષદ અધિનિયમ 1861માં. ભારતમાં બજેટ પ્રણાલીની શરૂઆત ઈસવીસન 1860માં. બજેટ પ્રણાલીના પિતા જેમ્સ વિલ્સન. કયા કાયદાથી બોમ્બે અને મદ્રાસ પ્રાંતોની ધારાકીય સત્તા પરત અપાઈ? ભારત પરિષદ અધિનિયમ 1861માં. કયા અધિનિયમથી વાયસરોયને આપાતકાળના સમયે અધ્યાદેશ બહાર પાડવાની સત્તા આપવામાં આવી? ભારત પરિષદ અધિનિયમ 1861માં. ભારત પરિષદ અધિનિયમ 1861 મુજબ ભારતમાં પ્રથમ હાઈકોર્ટની સ્થાપના કોલકાતા 1862માં. ભારતની સૌપ્રથમ વસ્તી ગણતરી ઈસવીસન 1872 લોર્ડ મેયો કરી. ભારતની સૌપ્રથમ નિયમિત વસ્તી ગણતરી 1861માં ઈસવીસન 1881માં લોર્ડ રિપને કરી. સ્થાનિક સ્વરાજના પિતા કોણ છે? મિત્રો, કમેન્ટમાં જણાવજો. Thank you, ખૂબ ખૂબ આભાર.